હે હર્ષા,
હા,
અત્યારે માસીની છોકરી હારે વાત ચલાવવાની હતી એનું શું થયું?
એમાં એવું છે, એ લોકો બહુ ઊંચું જોવે છે. અને તો જમીન બસો વીઘા હોય અને ખોડું હોય એવું એવા હારે એને વ્યવહાર કરવો છે.
એટલે એને દીકરી દેવી છે કે જમીનને એ બધું જોવું છે?
એને જમીન વધારે જોતી છે કે જમીન વાળું ગોતીને તો દીકરી દુખી ન થાય. મેં ન કરી તમારી દીકરી દુખી નહીં થાય.
એ જો લખણ હારા હોય ને તો સામેવાળા પાસે કાંઈ ન હોય ને તો એ સુખી થાય, અને જો લખણ ખોટા હોય ને તો ગમે એટલું દ્યો ને ગમે એટલું સામે હોય પણ એ દીકરી દુખી જ થવાની હોય.
આજ
લખણે લખણે દુખી થાય.
પણ આજકાલ આ બધાને ક્યાં કાંઈ સમજવું છે. બસ સારું સારું આ મોટા મોટા સપનાઓ જોવે છે કે ભાઈ મારી છોડી ના હોવું જોઈએ, મારી છોકરી ના હોવું જોઈએ, પછી ભલે જમાઈમાં કાંઈ.
અને ઓલી બે રાસ
લે રાજ આવ.
ક્યારનો સાંભળું છું વાડામાં ઊભો ઊભો.
તો
કોના સંબંધની વાત કરો છો તમે?
અને માસીને છોડીને
કોની હારે?
કોની હારે? એટલે મહિલા હારે.
હે, પેલા છે ને એને સુધારો. આ ગામમાં લફડા કરતો ફરે છે.
કોણે કીધું?
ના હો, મહિલો કાંઈ નથી કરતો હજી સુધી અમારી પાસે તો કોઈની રાવ નથી આવી.
હા,
જો ગઢામાં તમને ખબર ન હોય આ બધી હો. આ ગામમાં તમે ન ફરતા, અમને વાતો મળતી એટલે ખબર હોય. બા તમે એને સમજાવો. હે, આમના માં આબરૂ ધૂળમાં મેળવવા ઊભો થયો છે. ગામમાં બધા વાતો કરે, ગામમાં નીકળે તો હેઠા જોઈને હાલવું પડે છે.
ના
એમ કાંઈ આબરૂ ધૂળમાં ન મળે. મહેન્દ્રભાઈ કાંઈ એવા નથી હાવ કાબા ડાયા છે.
ના રે ના, જરાય હોજો છે,
તો
તમને બા શું ખબર હોય હોજો છે. આ તમારી સામે પીલુડા પાડ્યા કે તમને હોજો લાગે.
કાંઈ પીલુડા નથી પાડતો, પણ કેટલું અમારું કામ કરે એ. આખો દી આવે, જેટલી વાર આવે ને એટલી વાર મને પગે પડે. હવે આવો છોકરો ક્યાં જોવા મળે?
તો એનામાં દયા છે, ભાવ છે, લાગણી છે. અમારે રેવા કોઈ દિવસ આવું વર્તન કર્યું નથી. તમે કયો છો આજ વળી આમ કરે ને તેમ કરે, અમે તો ભાળ્યું નહીં કોઈ દી.
તું કેવી રીતે કે મને કે તે હું સાંભળ્યું છે?
ભાભી, આ તમારે ગામમાં નીકળવું ન હોય ને એટલે તમને કાંઈ ખબર ન હોય, તમને કોઈ વાતો ન કરે આવી. અમને કે બધા અને અમે જોતા હોય એટલે ખબર પડે. આ તમને ખબર ન હોય તો કહી દઉં, આ કેટલા દાડાથી વાડીએ નથી આવ્યો તમને કોઈને ખબર છે? હે એ હા, આ તમે ઘરમાં રહ્યો તમને કાંઈ ન ખબર હોય, તમારે બધું કહેવું પડે.
હે, તે તો રોજ અમને કહીને જાય છે કે ભાભી હું દાડીએ જાઉં છું, રોટલા મોકલી દેજો એમ.
મને રોજ અમારે કહીને જાય અને પગે લાગીને જાય કે બા હું વાડીએ જાઉં છું.
તો
પગે તો હુંય લાગીને જાઉં છું. હે, તો હું ક્યાં જાઉં તમને ખબર હોય કાંઈ? અહીંથી નીકળ્યા પછી ખબર હોય? ડેલીની બહાર તો તમને ખબર હોય?
તમને કોને તમને આ હમાસાર દીધા?
ભાઈનું એવું જ છે.
પાકા હમાસાર છે આ હમાસાર પાકા ન હોય, કોકે છે ને સડામણી કરી હોય.
હું નાનો ગીકલો છું ભાભી, આ ઘોડિયા મિસકું છું તો મને આમ ભરમાવાનું ભરમાઈ દઉં.
જો બટા, આપણું ઘર સુખી છે ને અને બધાય હંપીને રહ્યો છો ને એટલે કોકને બળતરા થતી હોય બટા, બીજું કાંઈ ન હોય આમાં.
હમ હા, બધાય કાન ભરે તમારા.
કોઈ કાન ભરતું નથી ભાભી. જો હું તમને બા કહી દઉં છું, તમે છે ને તમારી ભાષામાં સમજાવજો. પછી મારી ભાષામાં સમજાવીને તો ખોટો એને એમ થાય કે ભાઈએ મને આવું કીધું.
ના હો, હાથ તો ઉપાડતો જ નહીં એનો.
હાથ નથ ઉપાડવો એટલે જ કહું છું તમને.
આ છે ને હજી એનું વરાવાનો બાકી છે. તો ગામમાં કંઈક આમ ઊંચ નીચ થઈને તો આબરૂની પથારી ફરી જાહે.
જો બટા, તું એમ કે
કોઈ દી ન બને બા, આપણા ઘરની ઇજ્જત આબરૂ પર દાગ લાગે ને એવું મહેન્દ્રભાઈ કરે જ નહીં.
કરે જ નહીં.
તો
અને તું એમ કહે છે કે અમે બહાર નીકળતા હોય એટલે અમને બધાય કહે, પણ અમને બાયું તો કોક કહેવા આવે ને કે તમારા દીકરાની આવી વાતું થાય છે એમ.
તો
આ કાળુભાઈ છોકરી વહી ગઈ, તમને કોઈને ખબર હતી? કેટલી હોજી હતી? ગંધે આવી કોઈને? એના ઘરમાં તમને ખબર હતી? વહી ગઈ ખબર પડી કાંઈ? હે,
આપણે થોડા ઘરમાં જોવાઈ ગયા છીએ કે હું કરે હું નહીં. આ તો ઘરે આપણા ભાઈ હોય એટલે આપણને ખબર હોય.
આ તો ઈ જ કહું, ઈ જ કહું, ઈ જ કહું, ઈ છોકરો કોઈ દી ગામમાં આવ્યો તો આંટો મારવા? વિચાર કરો તમે, જેની હારે વહી ગઈ છોકરો ગામમાં કોઈ દી ભાળ્યો તો કોઈ?
અને બીજું કે મને કે આને અમને છે ને કોઈને ઓટલે બેહવાની ટેવ નથી, એટલે કદાચ વાતું થતી હોય ને તો એ અમારા સુધી ન પોગે.
બા, આપણી ખરાબ વાત હોય ને કોઈ આપણને મોઢે ન કહે, ગામમાં છે ને ફેલાવે. સમજાણું તમને? મારું ખરાબ થતું હોય ને મને ન ખબર, તમને ખબર હોય.
ઓ વાતની એક વાત, મહેન્દ્રભાઈ છે ને આવા લખણ ખોટા નથી, બરાબર છે? એટલે આ વાત તમે ભૂલી જાઓ ને ખોટી કાન ભભેરી જેને કરી હોય ને એને કહી દો.
તમે છે ને બા એને સમજાવો, હું હાસું કહું, તમે મારી વાતને માનો. પછી હું બોલીને તો લેવા દેવા વગરનું છે ને ડખા થાય બે ભાઈને.
બસ હવે મગજ ગરમ ન કર, આજ આવે ને તો હું એને પૂછી લે.
હા.
જા,
અને આ હજી મોટા ભાઈને ખબર પડશે ને તો છે ને ધોડ કાઢ નાખશે બધાયની.
એ હારું જા, તાર કામે સડ, હું એને પૂછી લઈ.
એ બિચારા અહીંયા ગયા છે મહિનો દી એના કામથી, અને જો લઈને તો એને અહીંયા બધું પડતું મૂકીને અહીંયા આવશે.
હારું હારું, હું પૂછી લઈ, કીધું ને મેં તને. બાપ કેવો તોરીલો મગજ છે. હરમાડી આજનું તો જો હાલે ને તો ઓલા મહિલાને લાફે મારી દે. જોવે નહીં કે નાનો ભાઈ.
હજી કેમ ન આવ્યા? હર વખત મોડું કરે.
હા, આવી ગઈ તું?
ક્યારની રાહ જોઉં છું. આ બધા આજુબાજુ વાળાને ખબર પડી જાય ને તો મારો તો વારો નીકળી જવાનો.
હા, પણ તું આ વખતે આવી કોઈ ભાળી તો નથી ગયું ને તને?
ના, આખું ગામ જોતું હતું.
આ ગામનું કરમાં એક તો અહીં બીક લાગે ગામડાઓમાં, આ મળીએ ને તો કોઈક ભાળી ન જાય ને એનું ધ્યાન રાખવું પડે.
આ જોવો ને, માથું નથી ઓયડું, એમને ઉઘાડા પગે ધોઈડી આવી. જો ચંપલ નથી પહેર્યા,
હા, એલા આ કાંટા બાટા નથી વાગી ગયા ને?
લાગી જ ગયો છે જ્યાં અહીંયા. પણ એ તો મૂકો હવે, ભલે લાગ્યો.
હા, હમ.
વા લગ્નનું શું છે, ક્યારે કરવાના?
આટલી ઉતાવળ કેમ કરશો લગ્ન કરવાની?
હા, ઉતાવળ એટલે કરું છું, આ ઓલા ગામના સરપંચ છે ને એ ભાડી ગયા તા, તેમાં બીક આ ગયા.
હું વાત કરશો?
બીક તો મને લાગવી જોઈએ. આ મારા ભાઈને ને મારા બાપાને ને મારા માને કહી દે હે, એટલે કહું છું કે આપણે છે ને જલ્દી લગ્ન કરી લઈએ.
આ લગ્ન તો હું કરી લેવું આપણે, પણ આમ જો ભાગી લગ્ન કરશું ને, આ છે ગામડું અને ગામડામાં આવા કિસ્સા છે ને બહુ ઓછા બને, અને આપણે ભાગી જાવું ને તો આપણા માટે નાની એવી વાત છે, પણ ગામવાળા માટે મોટી છે, એટલે થોડોક વિચાર તો કરવો પડે હો.
તો તો એમ કરો ને, મને ના પાડી દો કે નથી લગ્ન કરવા તારી હારે, એટલે હું છે ને અહીંયા જ છે ને એ શેડો ફાડી નાખું.
શેડો નથી પાડવો, કાંઈ ના નથી પાડતો હું, લગ્ન તો હું તારી હારે જ કરે, પણ થોડોક સમજી વિચારીને તો પગલાં ભરવા પડશે ને.
હા, તમે સમજવા બેસો ને તો ઓલો સરપંચ છે ને મારી ઘરે પૂગી જશે.
એ વાત તારી હાચી છે હો. તારી ઘરે પોગી જાહે ને તો પછી આપણા બેના લગ્ન થઈ રહ્યા, કારણ કે બે ગામના સરપંચ દુશ્મન છે અને એકબીજા ગામમાં તો હું વર વખત તો હું આંટો મારવાય કોઈ નથી જાતું.
ખબર તો હંધીએ તમને પડે છે. હે, હા, ગામ ગામના સરપંચને દુશ્મની છે, આ ઘરે ખબર પડી જાય તો લગ્ન નહીં થાય. એ તો પણ વહેલી વાત કરો ને.
આ હું કહું, હા, તું કહેતી હતી ગઈ વખતે કે તારા બા ને બાપુ કંઈક પરગામ ગયા છે ને પંદર દી આવવાના છે, તો તારા ભાઈને વાત કરી ની, એ માની જતો હોય તો.
ભાઈને વાત કેમ કરવી, પણ મને તો હાડી બીકે લાગે છે. એમ કરો ને, તમે આવો ને મારા ઘરે.
હા, તારી ઘરે તારા ભાઈને મળવા, એ આપણે લગ્નની વાત કરવા.
હા તો તો હું કરું? એમ કરો ને, આપણે ભાગી જઈએ, કોઈને વાત નથી કરવી.
એ તારી વાત સાચી છે. જો સરપંચ તે કીધું ને કે સરપંચ જોઈ ગયો તમારા ગામનો, એટલે મને લાગે છે કે એ છે ને તારા બા બાપુ છે ને તારા ભાઈને વાત કરી દે, અને જો એ વાત કરી દે ને
એ સરપંચ એવો છે, મારા મા બાપની છે ને વાઈટ નહીં જોવે, સીધો આવીને ઘરે કહી દે અને ઘરેથી સીધો ભાઈનો ફોન છે ને મારા મા બાપ પાસે, એટલે વાત પતી ગઈ.
આપણા લગ્ન તો કોઈ દી નહીં થાય. તો એટલે તે કીધું ને એમ જ કરવું પડશે. તો તું શું કહેશો બોલ?
આપણે ભાગી જઈએ, આપણે આપણી રીતે લગ્ન કરી લઈએ.
હા, તો મારું મને એમ જ કહે છે, પછી આપણે બે જો જુદા પડી જાવું ને તો જિંદગીમાં ક્યારેય મળી નહીં એકી.
પછી ભૂલી જ જાજો મને, નાઈ જ નાખવાનું મારા નામનું.
હમ નહીં હો જલ્પા, હું તારા વગર નહીં રહી શકું, કારણ કે તને ભૂલવીને એ મારા માટે તો અશક્ય છે. આના કરતાં તો છે ને મરી જવું સારું.
તો શું કરવાનું થાય છે હવે? છેલ્લો નિર્ણય શું છે તમારો?
તે કીધું એમ આપણે ભાગી જાય.
અત્યારે જ?
હા, આજ ને આજ જ, વાટ જોવી જ નથી. હું ખબર કાલનો દી આપણા માટે કેવો ઉગે.
સાચી વાત છે. મને તો લાગે હું અહીંયા બેઠી ને મારી ઘરે છે ને વાતે પૂગવા જાવી એ છે.
હા, તારો ભાઈ થોડોક આમ માથા ભારે તો છે, એટલે આ પગલું આપણે ઉપાડવું જ પડશે.
હવે ભાગવાની તો મને ઉતાવળ છે અહીંથી ને, પણ એવું કરો ને, બે ચાર દી જાળવી જાય. હે,
સારું, તું કે એમ તારી રીતના તારી ઘરે જેમ સેટિંગ આવે ને એમ કર. હમું નમું કરીને કોઈને ખબર ન પડે ને ત્યારે મને તું કહેજે.
અને જો હું મળવા બોલાવું ને તો હટાહટ આવવાનું.
હા, આ વખતે તું બોલાવે ને એટલે તરત જ આવી જાય બસ.
હા, હવે હું જાઉં, હું ક્યારની બેઠી હતી અહીંયા.
હા, તું જા, આમ જોઈને જાય જેવો, કોઈ જોઈ ન જાય તને, નકર આપણે બે લટકતા રહી જાહું.
હવે એટલી વાર છે.
ક્યાં ગઈ હતી? હા
ઓલી મારી બેનપણી છે ને બાવરી, એ એની ઘરે એને મજા નહોતી ને એટલે ગઈ હતી.
હા, બાવરીની ઘરે હું ત્રણ વાર ગયો તો, પણ તું ત્યાં નહોતી.
ત્યાંથી હું દરજીની દુકાને ગઈ હતી.
બસ હવે આ ખોટું બોલવાનું બંધ કર અને હાસુ બોલ, ક્યાં ગઈ હતી?
ના ના ભાઈ, દરજીની ઘરે ગઈ હતી, ક્યાંય નહોતી ગઈ.
તો બોલવામાં છે ને આવી રીતે ન થાય. અને હવે છે ને આ બધું ખોટું બોલવાનું બંધ કર. અને મને ખબર જ છે કે તું ક્યાં ગઈ હતી. હા,
ખબર હું
અને કોને મળવા ગઈ હતી. હ, જો આ બધું ધંધા છે ને બંધ કરી દે, સમજી તું? અને આજ પછી છે ને મને પૂછ્યા વગર આ ડેલીને બહાર પગ નહીં મૂકતી.
ભાઈ, હવે તને ખબર પડી ગઈ છે ને તો હું તને કહી દઉં છું કે તું મહેન્દ્રને ઓળખે છે ને, એ
હા, તો એને ઓળખું છું તો
એની હારે મારે લગ્ન કરવા છે.
લગન વાળી હમણાં મારો હાથ ઉપડી જાહે. અને છે ને મારી વાત કાન ખોલીને સાંભળી લે, એ ગામમાં તો છે ને તારા લગ્ન આજે નહીં થાય અને કાલે નહીં થાય, સમજી તું?
તો ભાઈ એમાં મારો શું વાંક છે?
તારો જ વાંક છે. તું એ ગામમાં હું કામ પ્રેમ કરવા ગઈ હતી? હે,
એટલે એ ગામના દુશ્મન હોય એટલે હું ત્યાંના છોકરા વાયરે લગ્ન નહીં કરવાના?
નહીં કરવાના. જો આ ગામની દીકરી ઈ ગામમાં નહીં અને ઈ ગામની દીકરી આ ગામમાં નહીં. તને તો ખબર છે ને કે આપણા ગામના સરપંચ અને ઈ ગામના સરપંચ બે દુશ્મન છે. હે, આ કાંક પાણી હાટું બાજ્યા તા તો. હે,
તો પણ એમાં મારો ને મહેન્દ્રનો શું વાંક છે? હું એમ કહું.
જે વાક હોય તને એકવાર કીધું ને કે ન્યા લગ્ન નથી કરવાના એટલે નથી કરવાના.
ભાઈ માની જા ને, મારે લગ્ન ન્યા જ કરવા છે.
તું એમ નહીં સમજ એમ ને. જોજે હો, આ ઘરની બહાર તો પગ મૂકવા ના પાડી છે, પણ તને પછી ઓવડામાં ન પૂરવી પડે બેન.
ભાઈ ગમે એ થાય, લગ્ન તો હું એની હારે જ કરીશ.
હા, બસ મારા મગજની તો તને ખબર છે ને. હા, એકવાર મેં કીધું ને કે ત્યાં લગ્ન નથી કરવાના એટલે નથી કરવાના. હા, પાછી મારી સામું અવાજ કરે છે એમ.
ભાઈ હું તો તારી બેન છું ને.
હું ક્યાં ના પાડું છું એટલે તને સમજાવું છું. હે, એટલે છે ને તું આ જીત છે ને મૂકી દે, સમજી તું? હે,
ભાઈ હું તને હજી કહી દઉં, છેલ્લી ને પહેલી વાર હું લગ્ન કરીશ તો એની હારે જ કરી, બાકી નહીં કરું.
તો પછી તું મારી વાત સાંભળી લે. આ છેલ્લી વાર તું બહાર ગઈ હતી, બાકી તારા લગ્નના દિવસ સિવાય તું બહાર નહીં નીકળી શકે. હાલ બોલ. એક વાતમાં પાછી આને ખબર નથી પડતી એમ.
આમાં તારો જીવ જાહે ને મારો જીવ જાહે, તને ખબર છે આપણા ગામના સરપંચ ને ઈ ગામના સરપંચ કેવા છે? હે,
એ ગમે એવા હોય એમાં મારે શું લેવા દેવા?
લેવા દેવા છે. આપણે આ ગામમાં રહેવી છે, સમજી?
તો હું થઈ ગયો? મેં કઈ ગુનો કર્યો છે પ્રેમ કરીને?
હા, આ તો ગુનો જ કહેવાય. જે ગામમાં આપણા ગામના સરપંચ ને એ ગામમાં વ્યવહાર ન હોય ને આપણે કાંઈક વ્યવહાર કરવી ને એટલે એ છે ને ગુનો જ કહેવાય, સમજી તું?
સરપંચ સરપંચની પડી છે, ગામ ગામની પડી છે, પણ એક હગી બેનની નથી પડી.
નથી પડી બેનની, નથી પડી, સમજી? હાલ હવે અંદર હાલ, અંદર જા. કોઈ દી ઘરની બહાર પગ નહીં મૂકતી.
હે ભાલા વાળા મારી દે,
અય તમને કહું, ઉભા રહ્યો તો
આ તારું રોજનું થઈ ગયું કા? ઉભે રે, મારે બેહવું પડશે. તું કઈ આમ વાત તારી જલ્દી પતશે નહીં. બે પેલા બે દે. આ તારે રોજનું થઈ ગયું. હું જેવો બહાર નીકળું એટલે તરત વાહે આવે. એ ઊભા રહ્યો તો મારે આ કામ છે તે કામ છે, અંદર કઈ કહેવાતું નથી તારથી.
ના મજા આવે.
હા બોલો, અને જલ્દી વાત પતાવજો, મારે મોડું થાય છે.
એ મારી માં ભગવતી રાંદલ, શાંતિ રાખો હો.
જ્યારે હોય ત્યારે કામ, જ્યારે તાણે જ રોકે. બોલો.
તમારા ભાઈને પાછો વાળો તો સારું છે, હવે બીજું કઈ નહીં.
હા
ઓલી છોકરીના ભાગેડુના પ્રેમમાં પડ્યો છે, ભગાડીને લઈ આવી છે ઘરમાં.
ખબર છે મને ભાઈ. હા મેં તે છે ને બાને બધાને કહી દીધું છે કે તમે છે ને અને પાછો વાળો. હા બાપની આબરૂ છે ને ગામમાં ધૂળમાં નથી મેળવવાની. આખા ગામ વાતું કરે છે. આ ગામમાં નીકળીએ ને ત્યાં બધા ન કહેવાના વેણ કે. એટલે તારો ભાઈ ઓલી સોડિયારી કોણ છે? સોડી કે
પ્રેમ લીલા રસાવે ખુલ્લે આમ તમારો ભાઈ. એ જરાય શરમ નહીં આવતી હોય? આ બાપ દાદાની આબરૂની પડી નહીં હોય? એને ખબર નથી કે આપણું ગામમાં કેવું નામ છે, કેવું ખાનદાની કોયડું છે? આ થોડીક અકલ તમારામાંથી કાઢીને એનામાં ઢીસો.
મેં કાંઈ કીધું જ નહીં હોય એને. મેં એને ગુસ્તાવ્યો છે કેટલી વાર, મારો બેટો એકનો બે નથી થતો. હે મારી સામે તરત કહી દે હા ભાઈ હવે હું નહીં મળું આમને તેમને, પાછો જઈને મળે. મેં બાને કેટલી વાર કીધું, ભાભીને કીધું, બધાને કીધું, પણ સમજાતું નથી. આમાં હું ભાળી ગયો છે અમને કે આખો હમણાં હાસુ કોને કેટલા લગભગ છેલ્લા દોઢ મહિનાથી ખેતર નથી આવતો. બોલ એકલો બઢા કરી કરીને મરી જવાનો છું આમનો.
ખેતર ને આખો દી ગાંડા ગદોડે ગાંડા, આખું ગામ વાતું કરે. તમારો દેર આખો દી નદી કિનારે બેઠો હોય કે
અને ઓલી સોડી નવરી છે તેની પાછળ આંટા જ માર્યા કરે.
એ તો ભાગેડું છે, એને ક્યાં બાપ શરમની આબરૂની પડી છે? નાક વગરની છે તો, બાકી એને શરમની હોત તો આમ રખડતી ના હોત.
હવે એ લગ્ન કરીને ઘરમાં લાવશે એટલે બાપનું નામ બોલશે.
એ જ વાત છે. એ લગ્ન કરીને ઘરમાં આવી છે તો આ ઘરની શું હાલત થાય? એક તો છે આપણી પરનાતીની, આપણી નાઈતની નથી. મને તો એ વિચાર આવે કે મારા બાપના ઘેર જાય તો હું મોઢું બતાવે કે હે કે ઝીગલીનો દેર તો કોકને ભગાડીને લઈ આવ્યો. નીસું જોયા જેવું થાય મારે તો.
હા
હું કરવું ને એ જ ખબર નથી પડતી મને તો.
એ આ ઘરમાં આવી છે તો એને કામ બામ આવડતું હોય છે કે નહીં આવડતું હોય કાંઈ?
અરે કામ આવડતું ને એમ થોડી હાલે કાંઈ? તું તને થોડો કામ કરવા લેવો છે નકરું એટલે ઢહડા કરવા હાટું. એને ભાગ્ય ભળતું કામ એ કરવું પડે. કામ તો આવડતું ન હોય થોડું હાલે, કાઢી મૂકવાનું, ધંધા જ નહીં કરવાના.
એક તો હું આ ઘરમાં કામવાળી છું, વધારે કામવાળી બનીને રહી જાય. ઓલી ભાગેડુબાઈ કોણ જાણે કેવી છે કેવી નહીં.
એ વાતે તારી હાચી હો. હા શું કહેવાય, હાડા વાડાની ભેગી થાય ને એની જેવું થાય. આપણે કાંઈ નાતે નેડો નહીં ને એ આપણા ઘરમાં આવે હે, અને લઈને કાંઈ આડાઅવળું થાય તો ના ના હોય, ધંધો જ નથી કરવો આપણે.
હા હા, એનામાં સંસ્કાર એ નહીં હોય. સંસ્કાર હોય તો આવી પ્રેમલીલા થોડી રસાવે, તો થોડી કઈ ભાગવા આવે.
એ તારી વાત હાચી,
આ હા, મહેન્દ્રભાઈને એટલી ખબર નહીં પડતી હોય કે જે છોકરી પ્રેમ કરીને ભાગી હગે એ છોકરી થોડી આપણું ઘર હાંસીને બેહે. એને તો અલગ મલક આ ઘેરથી ઓલે ઘર ને ઓલે ઘેરથી ઓલે ઘેર ભાગવા જ જોઈએ. ઓલ નથી એવડું અલગ સરાણું કોને ઘેરે ભાણું એની જેવું.
એ તારી વાત હાચી. હા ભાઈ, આ એના માવતરની ન થાય, એ આપણા ભાઈની શું થવાની, એટલી એને બુદ્ધિ નહીં હાલતી હોય. ને મારો બેટો ગમે ત્યારે આપણે કંઈ કહેવી ને હે તો વાત ગોળ ગોળ એવી કરે ને આપણે આંટીએ ચડાવી દે. જવાબ જ અમને એની એની વાતનો મને કળ જ નથી વળતો. એ હું મને બોલે એ જ મને ખબર નથી પડતી. હું સાંભળ્યા જ કરું એનું બોલે એટલે ખરો મીઠું મીઠું જ બોલતો હોય પાછો, એટલો તો હોશિયાર પાછો હોય. બોલો
એ હું એ છોકરીમાં હું મોહી ગયું હોય છે. હજી માર જેમ દેખાવડી છોકરી હોય તો સમજાણું, એ સે કેવી. અને મહેન્દ્રભાઈની યાર હારી નથી લાગતી એની જોડી. તમે જોયું આપણા મહેન્દ્રભાઈ કેવા રૂપાળા છે અને એ છોકરી કેવી કાળી છે. આપણા આંગણામાં ઊભી હશે ને તો એ હારી નહીં લાગે. હા, મારી જેમ ઊભી હોય ને તો પાંચ હાથ પૂરી આંગળું ભરાવદાર તો લાગે.
હું વાત કરે છો એવી બધી છે? તો મેં તો જોઈએ નથી હજી, મને તો ખબર નથી કેવી છોકરી છે.
હા,
હવે આનો કંઈક રસ્તો કરો.
એ હારું જ તમે ન જોઈ, બાકી નક્કી ના કહેવાય. તમે તમારા ભાઈની જેમ બગડી જાવ તો. એ છોકરીએ તો કોણ જાણે હું કાળું જાદુ બિચારા મારા દેર ઉપર કરી દીધું હોય છે. મારો દેર એને જ ભાડે છે. તમે હું મારી સામું જોવો છો ઊભા ટોયાની જેમ?
હા તું કહેશો એટલે એવું બધું તમે બગડી જાઓ, હું ક્યાંથી બગડી જવાનો છું?
તો હું કહી દઉં છું, એ છોકરી આવે ને એટલે એ છોકરી હારે મને વધારે રહેવાનું ના કહેતા. મને એ છોકરી જરાય નથી ગમતી.
ભાઈ મારે તને રાખવી નથી ના. અને પણ આ ઘરમાં અવાજ નહીં દઈ ને, એને અવાજ નથી દેવાની આપણે.
તમારો ભાઈ રે તમારા હાથમાં તો તો મળવાનું બંધ કરી દીધું હોત.
અરે રે હે,
તમે છેલ્લા ત્રણ મહિનાથી કયો છો એને, મને હંધી ખબર છે. મને ભલે હમણાં જ ખબર પડી, પણ તમને ત્રણ મહિનાથી ખબર, તમે મને વાતય નથી કરી.
પણ વાત પાકી થાય પછી કહેવાય ને. હવે હું જાઉં, મારે મોડું થાય. મને ખબર હતી તારી વાત અડધી કલાક પહેલાં નહીં ખૂટે. હું જાઉં હો, મારે મોડું થાય. અને ભાત લઈને વહેલા આવી જજે પછી.
મારી તો કોઈ વાતને ગણકારતા જ નથી.
અરે ગણકારી ભાઈ
મને તો લાગે તમને તમારા ભાઈની જેમ કોઈ ગમતું લાગે છે.
ગમે છે, બહુ ગમે છે મને, પણ તું હે બીજું નહીં. એટલે એવું મગજમાંથી કાઢી નાખો.
એ મહિલા, ક્યાં હેલો આમ? બે અહીં બે.
આ ખેસ મૂકવા જાતો હતો.
કા વજન લાગે છે?
વજન ન લાગે પણ આ ગામમાંથી આવી મૂકી દેવો પડે ને.
લ્યો, મૂકી દેવો પડે ને.
બોલો, શું કામ હતું?
સીધી રીતે વાત કરજો, મારી આમે ઉષા અવાજે વાત ન જોઈ.
હું અવાજે નથી વાત કરતો, કામ હું હતું એ કયો નહીં.
આ હું શું સાંભળું છું?
શું સાંભળો છો?
કઈ છોકરી છે જેની વાહે તું પડ્યો છે?
તમને કોણે કીધું એવું?
વાત હાસી છે કે નહીં ઈ કે મને, કોણે કીધું એ નથી જાણવું.
આ બધા પડવાનું રહેવા જો નહીં. જોવો જોઈએ, ઉધર થઈ ગઈ છે તો થાના.
એ ઉધરને ને એને કાંઈ લેવા દેવા નથી. મેં પૂછ્યું ને એનો જવાબ દે મને.
હા બા, આ વાત સાચી છે.
કોણ છે એ છોડી?
આ બાજુના ગામની જલપા નામ છે એનું.
ઠીક, જલપા. અને એ તે બાજુના ગામની. કા આ પ્રેમ લગ્ન કરવાનું તને કીધું કોણે?
કે કોણ પ્રેમ લગ્ન કરવાનું કોઈ થોડો કે, એ તો પ્રેમ થઈ ગયો તે લગ્ન એની હારે જ કરવાના હોય ને.
તો બીજા કઈ કામ ધંધા નહોતા તે પ્રેમ જ થઈ ગયો?
કામ ધંધા તો હોય જ ને, કામ કરીએ જ છીએ ને.
તો ખેતર ને વાડીને જોવાનું હોય, ત્યાં સોડિયું વાહે ન પડાય.
હું કાંઈ છે ને બા કોઈની વાહે નથી પીડ્યો. આ તો અવારનવાર એકબીજા એક હેડે ખેતર છે, ખાલી ગામ જ નોખું છે, તો મળતા તે એમાં આંખ મળી ગઈ તો પ્રેમ થઈ ગયો અને હવે લગ્ન હોત કરવા છે.
તે
બોલો.
એના કરતા ખેતરમાં ધ્યાન દઈને ત્યાંથી સીધા ઘર ને ઘરથી ખેતર કર્યું હોત તો ત્યાં હેઠાની ઓલી બાજુ તાર જોવાની જરૂર હતી. અને એ તને હું ખેતરમાં મળી હતી?
હા, પાદરે ને ખેતરે ને એવી રીતે.
ઠીક, એટલે એના આ જ ધંધા છે કા? ખેતરે ને વાડીએ ને ફરે ને જે કોઈ તારા જેવો રૂપાળો મળે ત્યાં દાણા નાખવાના, દાણા.
બસ બા હો, બહુ થયું તમારું. એવી છોકરી નથ, સારા ઘરની છોડી છે. માની લીધું કે આપણા ગામને એના ગામ વિશે દુશ્મની છે, એનો મતલબ એમ નથી કે તમે જલપા વિશે ગમે એમ બોલવા માંડો.
લ્યો, આ તને મેં બાવી વરસનો કર્યો ઈ માનો પ્રેમ કાંઈ નહીં, અને ઓલી બે દાડામાં હું તારી આંખ મળી ગઈ કે જલપા વિશે શું બોલવાનું ને હું નહીં બોલવાનું ઈ તું મને સમજાવસ?
તમને સમજાવતો નથી બા, પણ આમ છે ને કોકના ઘરની દીકરી વિશે તમે એમ ખરાબ બોલો ને સારું ન લાગે.
દીકરી હારી હોય ને, સંસ્કારી હોય ને તો કાંઈ બોલવાનું ન થાય. પણ આપણા ગામમાં દીકરીઓ માથેથી શેડો કાઢીને આમ તેમ લટુડા પટુડા કરીને ફરતી હોય ને એ સોળીમાં કેવા સંસ્કાર હોય ને એ મને સારી રીતે ખબર છે.
સંસ્કાર વાળી જ છે છોડી, સારા ઘરની છે, મને સમજી શકે છે, બરોબર? એટલે જ મારે એની હારે લગ્ન કરવા છે. જો તમને કહી દઉં, હું લગ્ન કરીશ ને તો એની હારે જ કરી જલપા હારે, બાકી કોઈ હારે લગ્ન હું નથી કરવાનો.
હા,
જો કહી દઉં
ભૂલી જાજે. આપણા ગામમાં મારી આબરૂ છે, એના જો ધજાગરા ઉડાડ્યા છે ને તો મારા જેવી ભૂંડી કોઈ નથી.
તો તમે સાંભળી લો કાન ખોલીને બા, તમે ના પાડો કે આ ગામ આડો પગ કરે, લગ્ન કરીને તો એ જલપા હારે, બાકી કોઈ હારે નહીં.
ઠીક, એટલે તું તારી માની ઉપરવટ જઈને લગ્ન કરે એમ?
હા, એવું કરવું પડશે ને તો એમ હોતે ને કરાય. આ તો તમે મારા માં છો ને એટલે તમને કહું છું કે પ્રેમથી માની જાઓ તો લગ્ન છે ને રાજી ખુશીથી થઈ જાય. બાકી મારે ભાગીને લગ્ન કરવા પડશે ને તોય કરે.
એ મારી સામે ઉષા અવાજે વાત નહીં, નીસી નજર અને ધીમો અવાજ. માં શું તારી કોઈ પારકી નથી.
હા, એટલે જ કહું છું માં, તમે મારી માં છો. એક માં છે ને એ જ દીકરાનું દુઃખ સમજી શકે. માં, છોકરી બહુ સારી છે, સંસ્કારી છે અને આપણું ઘર હાંસવી લઈએ એમ છે. અને વિચાર કરો, આ મારા જેવો છે ને, આ અજડ બુદ્ધિનો છે ને, એને એ સીધો કરી દે એવી સોડી છે.
તો પણ અઝડ બુદ્ધિનો થાય હું કામ કે કોઈક છોકરી તને હરખો કરે? આપણા લખણ આપણે સુધારવાના હોય.
માની લીધું કે આપણા લખણ આપણે સુધારવાના હોય, પણ બા આ જ્યારથી મને મળી છે ને ત્યારથી મને એ જ દેખાય છે બધે. એટલે મારે લગ્ન તો છે ને આની હારે જ કરવા છે. તમે ના પાડશો કે હા પાડશો? તમે હા પાડો ને તો વધારે સારું.
ઠીક, ઈ તને મળી ત્યારથી તારે દિવાળી જ દિવાળી છે કા ફટાકડા ફૂટે છે?
હા, તમે આ ઉંમરે આવું શું કામ બોલો છો હવે?
તું આ ઉંમરે આવું કરી શકે અને હું તારી માં થઈને તને કહી ન શકું એમ?
એ હો વાતની એક વાત. જો ગામ આડો પગ કરશે ને તોય હું લગ્ન કરી, અને તમે ના પાડશો ને તોય લગ્ન તો હું ન્યા જ કરી, અને બધાય ના પાડશે ને તો છેલ્લે ભાગીને લગ્ન કરી લે, બસ.
એ હું જોઈ લઈ જા. બસ ભાગેડું ને ભાગેડું જ મળે. હવે ભાગવું છે, જોઉં છું તું એને ઘરમાં કેમ લાવેસ.